તો રાજકોટ જિલ્લાના Dhoraji તાલુકાના વેલારીયા ગામમાં રાજાશાહીના સમયથી અસ્તિત્વ ધરાવતી પ્રાથમિક શાળા આવેલી છે. આ ગામની નાની વસ્તી વચ્ચે આવેલી શાળામાં એક વિધર્મી વ્યક્તિ દ્વારા શિક્ષકો અને આચાર્યને લાંબા સમયથી હેરાનગતિ અને માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાનો આરોપ છે. આચાર્યને ટેલિફોનિક ધમકીઓ, ગાળાગાળી અને શાળામાં અભ્યાસ કરવા કે કરાવવા કોઈ આવે તો ટાંટિયા તોડી નાખવાની ધમકીઓ આપવામાં આવી. તો આ ઉપરાંત આરોપી અશરફ નામની વ્યક્તિએ શાળાની જગ્યા પર મસ્જિદ બનાવવાનું ફરમાન જારી કર્યું હોવાનો દાવો કરવામાં આવે છે. આ ઘટનાને લઈ અને આચાર્યએ પાટણવાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, પરંતુ આરોપી હજુ પણ પોલીસ પકડમાં આવ્યો નથી, જેના કારણે શિક્ષણ ક્ષેત્રે સેવા આપતા કર્મચારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. આ મુદ્દે શિક્ષક સંઘ, આચાર્ય અને સંબંધિત અધિકારીઓ એકજૂટ થઈ Dhorajiના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી યોગ્ય ન્યાયની માંગ કરી છે.
ભાઈ સિંહારને ગામના એક ઈસમ દ્વારા, અસલમ નામના ઈસમ દ્વારા વારંવાર ફોન કરી અને કનડગત કરવામાં આવતી હતી કે ભાઈ, તમે કાલથી સ્કૂલે ન આવતા અને જો કાલથી તમે સ્કૂલે આવશો તો અમે તમારા ટાટિયા ભાંગી નાખશું તેમજ જાનથી મારી નાખશું એવી ધમકીઓ આપવામાં આવતી હતી. જેની જાણ કરતા અમે પોલીસમાં એફઆઈઆર પણ નોંધાવેલી છે અને આ ઈસમ દ્વારા એવું કહેવામાં આવેલું હતું કે ભાઈ, મારે અહીંયા સ્કૂલમાં મસ્જિદ બનાવી છે, તેથી તમે આ સ્કૂલ બંધ કરી દેજો, નકર હું તમને પણ મારીશ અને સ્કૂલમાં ભણવા આવતા જે બાળકો છે તેને પણ મારીશ.